સીતારામ ડાયરાને કહેશો બધાય મજામાં ને? આજ તો ભાદરવો મહિનો છે ને, તેમ બાબાજીને ઘરના વરસદે વ્યારાનું કરીએ. આજ અમારે વ્યારાનું કેવું અટાણ બપોર થયા એક.
હમણાં સવાર દે સવારનું નહીં ખાય. વરાયડી નાખે ફટાફટ. ના ના જબ જબ નહીં થાય તો હે.
સીતારામ ડાયરાને કહેશો બધાય મજામાં ને? આજ તો ભાદરવો મહિનો છે ને, તેમ બાબાજીને ઘરના વરસદે વ્યારાનું કરીએ. આજ અમારે વ્યારાનું કેવું અટાણ બપોર થયા એક વાગ્યો, અટાણ પીંડિયા તરે લઈએ તો પછી હાંજે પુગાય પંદર વીસ જણા હાંજે થઈ જાય. પછી હાંજે તો પીંડિયા તરાય ન થાય, ઢોરનું બધું ભેગું થઈ જાય. પીંડિયા જો એકદમ લાલ થઈ ગયા, લાલ થવા દઈએ ને અસલ રૂપારા થાય લાલ લાડવા. કણકી વાળો રાખ્યું ભૂકો તો અસલ ના થાય. હા, પહેલેથી અમે સીલો વયો હોય, પહેલેથી અમે કરીએ વ્યારાનું. ડોહલાઈ કરતા ને અમે જો કરીએ. એ છે ને લાલ થઈ ગયા એકદમ, એ ઉતારે લઈએ. એ ખાવા બે હું બપોરા કરવા ને પછી છે ને તરીએ તો જાક ઠરે જાય. અને બે બે કટકા કરી નાખીએ ને તો ડાબલામાં રૂપારા રે હેરખા. રાજી જો ઠામ વિસરે એની બધાય ખાઈ લીધા ઢેલી પૂજી. અમારે જે ખાવાનું બાકી છે. હાલો તો અમારે પીંડિયા તૈયાર થઈ ગયા. એ છે ને કટકા કરી નાખીએ તો મિક્સરમાં હરખા તો પેલું થાય. પછી મિક્સરમાં ભૂકો કરી નાખીએ. જાક જાડેરો ભૂકો રાખવો, કઈ અસલ થાય ને જાડો રાખવો. અમારે બધાને જાડો જ ભાવે.
ઝીણો હોય તો મજા આવે.
ધોગે હે ત્યાં હીરાવ લઈએ ને તો પછી કરના તા પીંડિયા ઠરે જાય.
સેવડો કેવો ખાતો લાગે ને,
પછી ભજીયા બનાવી હું પાછો તાર ઉતારી હું કા ફરારી શેડો હેતુ ઉલાર્યો, હેતુ જો નાસ્તો કરી લીધો.
પલાય સેવડો ઉગાયો લાગે.
હાલો તો
રેગ્યુલેટરમાં જો પાણી નાખવાનું હાલે, ઉમાનું ઉતું લઈને બહુ જામે કે પાણી કાઢ્યું એની કરે એટલે હું તો કાટ વાળું ગરમ થઈ જાય. હું થોડુંક છે હાંકવાનું તો રાપલવાનું થોડુંક નાખી દે પાણી, ફેર પડો કદાચ પડે જાય. રાપ આગળ જોડી તો થતા આવે એટલે ચોખ્ખું છે પાણી. હેઠ છે ને આમાં કદરો નીકળ્યો છે આગળ.
તો ભરાઈ ગયું. આ કાટવાળો નીકળ્યું તો સુમાર નીકળ્યા ત્રણ ચાર મહિનાથી નહીં પડ્યું હતું. રોલમાં ડીઝલ બીઝલ નાખે ને રોલ જામે ગલ છે હબા પર પાણીમાં ડૂબે ગલ હતો રાપે આ જામે કરતા છે. હા, પેડીસલ પાણીમાં બુડ જ હતા. પાણી પાણી નખાઈ ગયું એટલે બધે ઘડીક વાર છે આખો ધાકી લઈએ. રાપોલા થોડુંક છે, ખડ છે વધારે, માંડવીમાં કંઈ બહુ છે નહીં, ખડ જ છે વધારે. દવા છાંટવીને કદાચ રાપલે નાખીએ તો બુનટ દે દઈએ. નેણ પૂરો કંઈ નાખ્યો ને રાપો ના આવે નાખીએ, વાટવાનું છે ને કંઈ સવારમાં વાટે ઋતુ નાખી દે, પાછો કંઈ તૈયાર પડ્યું નથી. હાલો તો ચાલુ પાછું થોડુંક હાંક્યું તો વારો આડો હતો, વારો ભેગો કર્યો. જો એટલું હાંક્યું તો વારો આડો ઉતરો તો પછી વારો ભેગો કર્યો. અર્જુન ભાઈ એમાં હું તો મારો હારો હારો ગોવિંદભાઈ ટ્રેક્ટર કે હોરન મારે જવાય વાવે એટલે માંડવી છે આવે ફરિયાદ બી હાવ પાડે નાખે પછી કામ આવે રાખવું પછી થોડી ગોલી બાજુ રાખવું એમ કરે. આમાં જ કઈ નથી, ખોટું ખોળ ખેતરને શું હે એવું છે. ડીઝલ થેરી જો લેવા ગયો એટલું હાચ્યું બે કૂતરું છે આખો ડીઝલ કે હું વેચમાં થેરે ધક્કો થયો લેવા પર રાખીએ કઈથી નકર પોકે કઈથી નખાય ને ઢોરા ઓફ કરી દઈએ. સાટા જેવું છે માણસ કઈ કે હાકેલી છે ને થોડુંક છે બે કૂતરું હાંકવાનું છે તો હાકેલી. સાટા જેવું છે, સાટા આવી ને તો પાછું રેજા છે. અહીં કરો અંધાર જેવું છે.
ઘેર આવે તો હેર કાઢવો તો છે. કાલે માંડ ટાંકી સાફ કરી. ખાલી ભેગું નથી આવતું.
આલે લે લે દે દે.
બસ.
આલે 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 આલે. એ મોલ ધોવે લે વહી જા જવા દે.
ઈસુ પીએ ને હેતુ પીએ.
દેખાય.
ઈસુ તો પાણી ઢોરાઈ ગઈ. હવે દોવે લઈએ.